અમદાવાદમાં શબ્દોની હરીફાઈ અને કવિ સંમેલન યોજાયું. 28 એપ્રિલે અમદાવાદમાં શબ્દોની હરીફાઈ પ્રસ્તુત અને રંગીન કાગડો ફિલ્મ એન્ડ એન્ટરટેનમેન્ટ પ્રોડક્શનના ગુજરાતના ખૂબ જ જાણીતા એવા દિનકર જાની દ્વારા વાળીનાથ ચોક પાસે આવેલા મિસ્ટી સ્ટુડિયો, મેમનગર ખાતે શબ્દોની હરીફાઈના કવિ સંમેલન સાથે કલા સંગમનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગુજરાતભરમાંથી 80થી વધુ કવિ અને કવયિત્રીઓએ અને મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને પોતાની કાવ્યનું પઠન, મિમિક્રી, ગીત સંગીત વગેરેનું રસપાન ઉપસ્થિત લોકોને કરાવ્યું હતું. દિનકરભાઈ જાની રંગીન કાગડો દ્વારા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર દરેક સભ્યોને મોમેન્ટો દ્વારા સન્માનિત કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે દિનકરભાઈ રંગીન કાગડો દ્વારા અવારનવાર સાહિત્ય તેમજ ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કલાકારો, સેલિબ્રિટીના એવોર્ડના કાર્યક્રમનું આયોજન પણ કરે છે. દિનકરભાઈ જાની રંગીન કાગડો દ્વારા અત્યાર સુધીમાં ગુજરાતભરના સાહિત્યકારોને ખૂબ જ અલગ અલગ પ્રકારના પ્રોજેક્ટો દ્વારા પ્લેટફોર્મ આપવામાં આવ્યા છે.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા Facebook page, Instagram, YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો.